બહેણી તો લાવી છે, પણ હવે બધા ભજન ભેગા કરી અને ચા પાણી રાખું. તને ખબર હે, બહેણીનો ખર્ચો બારે બાર નીકળી જાય. ચા પીને એમને એમ તો કોઈ હેડશી નહીં. અને આ સમય બહેણી લાવી છે, કદાચ તેમ બહેણી ધારી જાય, કોઈક સાધન આવી જાય, તો શું નક્કી? એવું જ કરવા જતા. હવે ફોન કરું ગટુજી ને મુકાજી બેન કરું. ગટુજી કરું એટલે એ તો બે જણા આવી જાય.
મુકાજી, ફોન આવ્યો કોકનો.
હા, ફોન આવ્યો? ઉપાડજો તો.
હલો,
હલો
હા બોલો બોલો બાદરજી.
ગટુજી,
હું હતો ઘરે ઊંઝો હું.
અને મુકુજી,
મુકોજીને બે આ પલંગમાં ઊંઝા, સુખ શાંતિ આરામ કરો.
આપણે મારા ઘરે આવો, ચા પાણી રાખ્યું.
અત્યારે
હા,
એટલે થોડાક પગ દુખી, ઘડેક રહીને આવું હો તરત.
એટલે આમ હટાવજો, ચા પાણી હટ લઈને ફટોફટ આવે એમ.
કો વાંધો ને, તરત આવા.
એ હા, હટાવો.
એ હો. એટલે એટલે બાદરજીને ફોન આવ્યો હતો, પણ શાનું હતું એ તો કીધું ના.
ફોન આવ્યો તો તમે પૂછતા ના તા કેવું તું ખરા.
પણ આપણે પૂછવાની શી જરૂર છે કે આ પોણે મતલબ ગમે હોય, પણ એમ નહીં કહેતો ને, ખોટે ખોટું કહેવું ના પડે. ક્યારે વેણતા હતા ને કે પલંગમાં ઊંઘ્યા.
તમે ખોટું કીધું, અમે ચો બોલ્યો?
ચા ચા પીવા હેડજી.
હેડો.
એટલે હેડોજી મુકાજી.
હા
એટલે હારો કામ તો એક તો શકન કરે હે. શું હે તને ચો લાગે ચો હેડ્યા છે બે ત્રણ આમે?
જો હેડે. આમાં શીખર રસ્તે રસ્તે હેડો.
તું શું કર્યું હોય?
મને ઘઉં જોવા આવે કેવા લેખડે.
કહું વાત આમનો આ જોવા આવ્યો છે.
હા, જોવા આવ્યો હતા.
ક્યાં દાડ તું જોવા આવે? ઊંધો પડી લ્યા. હા, ચારા વાળવા આયા તું હોય?
નહીં આવ. ના, મજૂરી કઈ.
કોણ કર્યું તું? એટલે હઠ માય કામ ધૂળ પડી તારી.
અલ્યા મા કાકની શું મજૂરી કરી તું? હાથ નહીં પાઈ કે તો
તું આવ્યો તો તું પોતે કર કે મહેનત, કોકના શું કામ મજૂરી લાવી હી?
તાણી કે ખાવા મજૂરી કરી?
શી ખબર.
ખાવા તો મજૂરી કોઈ ના કરે.
હેડજો, આપણે મોડું થાય.
તો મોડું થાય, હેડો.
પણ ચો જાય હેડે અમન તો કહો.
અલ્યા બાદરજીને જ આવું ચા પાણી કરવા, એને કોઈ મોટું સાધન લાવ્યું છે.
બાદરજી નહીં આવું.
શું મોટું સાધન પોતાનું લાય.
ઈ જેને લાવ્યું એને તું જાન હેડ, તાર શું કામ છે? હેડ.
એટલે એ ગટુજી શું આમ કરો તમે?
શું તમે એ લ્યા ધક્કા મારવાનો હોય ચાના
પણ સોચ્યું તમે હમું રાખવું પડે, તમે વેક્ટરને ખબર નહીં પડતી
આટલી બધી ચાની લેટવાઈ ના આવે પછી તું સરખી રીતે જવાય.
શું હવે? હા તઈ
બાદરજી રે બાદરજી,
આવો આવો
બાદરજી બેઠા
કેમ આ ખરા તાપના બોલાયા તમે?
આવરા
તમે કેવા ઊંઝા હતા અમે તો, કેવો આરામ કરતા હતા.
આવો, બે બે.
એ આજથી ઓમ એવા પડ્યા હતા ને.
ફોન દે.
પલંગ માં ઊંઘ્યા હતા બે જણા.
હાવ
પાણી આવી ગયા તા.
પોણી ની ચા લાવો કે ચા ચા હારું હું આજ છું હોય.
હા, ચાય હાલ મધે હાલ.
વાપરી ગયા પોણી
પીવો પેલા તમે.
મારે શું વાપરો, મન ચા નો બધો એટલો એડો નહીં પા.
તો
આ તમારો ફોન આવે એટલે આવ્યો, બાકી હું ચા પીતો જ નહીં કદી.
બરોબર.
લગભગ વહેલા પીવું, ત્રણ વાગે પીવું અને આવી રીતે મહેમાન ગતિ જાઉં તો પીવું, બાકી ઓમ કદી નહીં પીવાનું.
હા હા
એડા હું તો હારા છે હો, જબ્બર એડા છે. એટલે પણ આ ચમ મળી ગયા બકા?
હા, તો એની ઘઉં ધોવા ગયો તો.
ચો જો તો કહું તો એમ હારા છે એવું એમ તો ઓય ચો આવ્યો હમણાં?
હા હા, હારા. ઓવે ઓમ થઈને આમ ફરીને આવ્યા હોય.
ઓમ ફરીને આવ્યો મારે કે શેતર ઓમ છે તો ઓમ ચો થઈને આવ્યો?
હા હા, બે વાટે હોય કે વથઈને આવે, પેલી સાઈડે થઈને આવરાય.
ના ના, આવે છે બાદરજી ઘેર થઈને આવ્યો. તાણી છે નહીં
તમને એક વાતની ખબર હે? બાદરજી તમને કીધું કોઈ?
મને ના, મને તો કોઈ કીધું નહીં.
હા, કોઈ છે કે?
મારા બધું કોઈ વાપર્યું તો નથી, કોઈ ખબર નહીં હોય હોય તો
તો મુકોજી ગટુજી બે જાતા હતા ચા પાણી કરવા.
જા ચા પણ કરવા.
હા હા,
ઓ તારું ભલું થાય. એ હીરો લાવે એવો છે ને, શું લાવ્યું છે? હું કહું લાવ્યું
શી ખરે એને ફોન કર્યા તાન તો જાતા છે નહીં રહ્યા હતા.
એવું.
હા તા
સારું તને તું જા, હું જઉં કણે હો.
હા હા,
એટલે મારું બધું બકાઈ કોઈ ઉઘા ના પાડે. હવે શું કીધું કે ચા પીવા જા ગટુજી ઓમ જા, બકો આખરી કહેતો નહીં, એને શું ખબર પડે છે કે નહીં પડતી? પણ મારું બહાદરજી ઘેર તો શું હોય, કદાચ થઈને હોય તો ફોન તો કર્યા વગર રહી ના, તો કે બહાદરજી જેવો માણસ તો આ દુખી દુનિયામાં નહીં ચોય. પણ તો જાવું તો પડશે કે કદાચ ભૂલી જાવ તોય.
હા હા, ભાઈ ચા તો ઉકળી જાય છે વળી.
બાદરજી હવે ચા ની કેટલી વાર છે? ઉપડી જો હોય એ લાવ તો લાવો, પણ
લાઈ દે તાર, હેડો કે હેડો
હા,
ફોનમાં જ નતું કીધું. હવે કોઈ શાની ચા પાવો હો,
અરે ચા પાણી પીઓ, કહું છું કહું.
એટલે બધા આવે તાન બતાવવાના.
હા હા, સમજી જા આખી વાત.
હા બોલાય બધા.
આ ચા ઉકળ્યો, ચા લાવ.
લેતો લેતો હેડો. લાવ હેડો.
આ એવી
ચુમ આમ કરો તમે હેડી.
એટલે પછી રહી રહીને તમે મોટા લાગ્યા.
એવી એવી ચી વસ્તુ હતા આવી ચા આવી. હા ચી વસ્તુ છે એવી?
હશે એ તો લાયા.
હા, એ બધાને
કોઈ મોટી વસ્તુ
બસ બસ, આ તમે શું યાર?
આબા જો, બધાને આબા જો વળી કહું છું તો એક બે જણા ભેગા થઈ પછી કહેવાય ને.
ચા ચમ નીકળતી નહીં?
ચા તો ઊંડે જતી રહી છે.
એવું બસ.
ના ના, એ તો એવું આવે.
અત્યારે ઢોકણું એવું આવે.
શીખી નહીં સિસોટા મારો.
અમે પીવું,
તમે તમે જેમ ખો લે, તમે જેમ ખો ચા?
હું ખાતો નહીં, પીવું યાર.
હા, કેવી ટોસ લઈને આવશું એકલા એકલા તો પી રહ્યા.
મારા ટેવ છે એવી. ના, મારા ટેવ છે એવી.
હો તા
ઓય ઓય, હજી ઠરી નહીં.
અમે તો પી ગયા.
મને નહીં થઈ,
ચા ચમ નહીં આવતી કોકડા? હે, આમ વસ્તુ એ નહીં બેસતી, મને એવું લાગે. હા,
મને લાગે થોડું એવું કે ઓવે
એવું લાગે. નક ચા કોકડે જ આવી જુએ, પણ ચા કોકડે જાતી ને એટલે નક્કી ડાલમાં કાળું લાગે.
કેમ ટાઈલમાં કાળો કોઈ નહીં અને તમે જે હાલી પીરો એટલે તો બોલાવાના જ નતા.
એ ટાલમાં નહીં, કાલમાં કાલમાં નહીં, ડાલમાં.
એ ત્યાં કાલમન ટાઈલમન બધું એક જ કહેવાય કે
ડાયલમાં કાઢ.
કેટલા વસ્તુ હશે આમ? અઢી ત્રણ લાખની હશે.
તો ગમે એટલે એટલે હું તો ચા જ નહીં હાલે મેં કરજો ચા તાણી તમારે હરખો પીવો કે નહીં પીવો?
અલે એટલે બાદરજી જો આમ કરી યાર યાર ગટુજી જો આમ કરી યાર.
પીવા દો કે ચા.
તો પીરો તાન
ચા હારું તો આજ શું
તાર પીરો તો
આવું ના કરાય, આ ઢોળાવા ના યાર, નક પછી પેલા શકન હારા નહીં થાય.
તાણ એ અમારે આ લુકડો બગાડે તો આ
ઓય એ એ એ ઢોળાવ કોઈ આપણે ઘેર કોઈ આવે ના નહીં.
હા, શકન
તાણ તમે ઓવા
હાલે
હારા ના થાય.
નહીં, તમે આ લુક આ ધોચું બગાડ્યું, તમે ડૂસી બોકા ના કરો તમારે ડાઘા પડો તમારે કોણ ધોયા લો?
પણ તમે બેહી રહેજો, હવે બેહી રહો તમે, હાલ બેહી રહો. તમારે તો ડોશી ડોશીએ બા પેલી હે ને.
ઓવો તાન હમણાં બોકા કરો તમારે ડાઘા પડ્યા.
સાચી વાત. એમ તો આપણે આપણી જ હેડપ, હા, બીજો કોઈનું ના હેડ ક્યારે.
હવ
પીર્યો પીર્યો.
એટલે તારી કોઈ દેખાતું જ છે નહીં. શ્રી ક્યાં રહ્યા? ઓહો, દેખાણા દેખાણા. ત્રણ જણા જ પણ કેમ બેઠા છે? ગાડી ફાડી કોઈ દેખાતું છે નહીં, એની ચા પાણી કેમ રાખ્યું હોય?
હા દેજે એક.
મુકાજી, આ વસ્તુ ચા પાણી કરવા હાડ્યા હતા છે ને, હારું હાડ્યા, પેલી વસ્તુ હારું હાડ્યા છે ને, એ પણ વસ્તુ ચેમ ને બતાવતા એમ કહું.
હા હા ઓવા ઓવા તો એ તો ચો બતાવી આપણે. તો હું એમ કહું તાન, હું તો ચારનો જોઉં જોઉં તાણી બતાવતા જ નહીં તાણી.
ભાઈ બેહી રહેવાનું આશી રાત ભાઈ ખવડાવીને મેલછી, પણ વસ્તુ ને બતાડતા ના રે.
બાદરજી શું કરો?
આવો આવો આવો
આવરા જેમ આટલા લેટ પડ્યા તમે?
બેઠો.
આરામ ને
હે
કેમ લેટ?
તાણી
લા ખબર પડે હે લ્યા, આટલું
કેમ
આટલું લેટ આવે યાર.
લેટ પડાતું હશે?
એટલે છે શું પણ?
કોક સારું કરે તમને કેમ નહીં ગમતું? હે
એટલે ઉભા રહો ઉભા રહો ઉભા.
શું હે,
કોણ સારું કરે?
આ બાદાજી આટલું સારું કર્યું તો તમને શું ના ખટણું તો તમે નહીં આવતા?
આ બાદ એટલે પણ શનું શું સારું કર્યું છે તમારે એમ?
હા, કેવું કર્યું હે, મસ્ત જબ્બર કર્યું.
હા, શું સારું કર્યું એની?
કોણ એવી વસ્તુ લાવી ને વીઆઈપી કે તમે તો શું લાવો, તમારે તાકાત નહીં લાવવાની.
ચા પાણી રાખ્યું તું?
ચા પોણી
એટલે
તો તમને કેમ નહીં ખટાતું તે તમે નહીં આવતા?
તમે જેમ ના આયા એમ કહું વેલા.
કીધા વગર કોઈ ના આવો, કીધા વગર કોઈ ના આવે એમ.
ભાઈ.
અમને તો ફોન કર્યો તો
એ લ્યા, સાચી વાત છે.
હા, ફોન કર્યો તો એક ફોન ભેગા આવી ગયા.
એટલે તો અમે કેમ ના કરે તમે ફોન?
તમને ફોન તો કરો તો, પણ આ લોસમ ને લોસમ હું ભૂલી ગયો, ફોન ના કર્યો.
લોસમ લોસમ નહીં, તમે હાથે કરીને નહીં કર્યો હોય ફોન તો. જેમ કે આ બે જણા આવ્યા હતા, હું ચમ વીરાઈ ગયો?
ઈ વધારે ખાવા આવે.
પણ તમે આયા કરો, અમે શું હતો હે
એ તો આવ્યો, હું એમને નહીં આવ્યો.
તો
એ તો મને વાત મળી તાન હું આવ્યો છું, ન કે આવો નહીં હોય.
એવું છે એમ? સારો હતો ને, હેડતા હવે
હું તો હું મારા મુના લાગુ, હું કશું ના કીધું હોય.
એમ.
હા, હું કશું ના
ના, મુએ નહીં કીધું.
તમે નાચ નહીં પાડી ને
ના
ના ના,
તો કેમ ના આવ્યા હતા?
શી ખબર.
તમારો ફોન હવે તમે કહો તાણ હું આવું.
ઓહો ઓહો, આ શું મારી ભૂલ છે ને?
તાણે તમારે તમે ના કહો તો કોણ આવે તમારે ઘેર એમ કહેજો.
પણ બાલાજી વસ્તુ બતાડો.
વસ્તુ આ બલાજીને આવ્યા છે, હવે બતાવો વસ્તુ હડો.
એ
બાલાજીને તો તમારે નતા બોલાવવાની છે.
પણ હવે આયા છે એટલે આપણે એમ એમ ના કહેવાય જતા રહો એમ.
એટલે શું વસ્તુ લાવી છે એમ તો કહો.
એ ઠીક લાવી છે તો.
ઘઉં મારા છે નેકરા છે જબર. ઓય કે હો અમાવો કે ગયો તો
હા, ઘેર વાળી શું હે? હા, ઘઉં જોવા ગયો તમે?
ઘઉં જોવા.
હા,
અમારે તો કીધું ઘઉં ચેવા લાગી તને?
તમારે જબર છે.
જબર છે ને?
હા,
કે મારે તો એકલા કોઈ અંગાત ફરતો ફરવાવાળું નહીં.
એ તો બધા છે ફરવા
ચોય ફરવા જાય
ફરવા એ તો ઓમ જાય.
ચોકણ એટલે ઓમ એટલે આમ જગ્યા નહીં ખબર, અમને શી ખબર શું છે?
તમને કોઈ ખબર નહીં? બાદાજીની મીટિંગ છે ચોક.
મીટિંગ બાદરજીની?
હા હા, શું કે શું સાધન લાયક ખબર જ નહીં મને.
એટલે એવું છે?
હા,
એટલે તને અમને તો કોઈ ખબર જ નહીં.
પણ ગટુજી ને મુકોજી બે જાતા હતા, તમે વાતો કર્યા કર્યા જાતો.
હા, એવું હતું એમ?
હા, ગટુજી અને મને તો ફોન આવ્યો હતો તો એ તમને તો કઈ એને ફોન
અમારે તો કશું ફોન આવ્યો નહીં. અમને તો કોઈ દાડો ફોન કરી જ છે, જોવા જવું પડશે.
એવું હું આવો હેડો.
તાર આબુ છે? હેડ તો અમારે હારે આપણે બે જણા આવો.
હું બલાજીને કીધું તું, પણ બલાજી એમ ના કીધું કે મને કે તું હેડ.
એવું?
હા,
હવે હેડ તો.
હે બાદરજી, ચા તો નતો પીવો પણ બોલાવતા ત્યાં.
હા, એ પણ એમાં ભૂલી જાય ભૂલી જાય ભાઈ, હવે બોલાવશે કોક હશે તો
અને એ બધું તો છોડો, પણ તમે ચા પાણી શાનું રાખ્યું હતું તો કહો.
પૂછો કટું છે જબરદસ્ત રાખ્યું છે.
શાનું રાખ્યું ગટુજી?
વસ્તુ વસ્તુ એ
એટલે તમે
વસ્તુ લાયા લ્યા.
એ
એ એ તમારા હવે નહીં યા કોક કોક થાય બતાડો કે ચો.
હવે હું તમે કહું
બતાવો કે
હા, ચો હે
હે, પેલી વસ્તુ પડી જો તમે ગમે એમ અલમોલ કરી ગમે વિચાર કરો, આ એ વસ્તુ
પેલી પડી રહી. ઓરે એ શું હશે શું હશે?
આ મન તો કેવું લાગે ખબર?
હા,
વલોના જેવું લાગે છે.
અરે આ વલોણા હાર તો મૂર્ખા ચા પાણી ના કરાવી ભાઈ.
તાણી
તમે એ શું યાર મગજ વગર ના કોક કિંમતી વસ્તુ હશે તમે કોમ પેલું
એટલે શું તમે
હા
કરાવ્યું છે ચા પાણી.
તો પેલું જોવાના આવે એલઈડી,
શેની એલઈડી?
એસિડિટી ઈરે ઈરી નહીં
એ એસિડિટી એ નહીં,
એસિડિટી ની એલસીડી.
તો એવું ઈ જે હોય ઈરી એના એ નહીં હોય, ઈ હારું એટલે ઈરી ના હોય.
એ ઈ તાન
હવે દસ દસ હજાર દસ હજાર રૂપિયાની એલસીડી આવે એટલે આમ તો
ક્વાકી હે બાદલજી
હા, એટલે આમ તો કોઈ ચા પાણી ના કરાવે.
કોણ ચા પાવે તાણી.
કિંમતી હશે, લાખ બે લાખની વસ્તુ હશે.
હા, હું તો કહું વધારે ગણું તોય તાણી કોઈ ભારી વસ્તુ લાગે બોલો
હા,
એટલી બધી મૂકી.
તો.
ઊનું પાણી મેલવાનું તપેલું નહીં હોય.
એટલે એ એ તપેલું પાંચસો રૂપિયાનું ના આવે તપેલું.
હું લાવું વસ્તુ હોય.
વસ્તુ વસ્તુ લાવી દોરી.
હા,
લઈ આવો એટલે હટલાઈને મમ્મી.
ગટુજી બહેણી લાવ્યો છું.
હા, હોનાની એ એ એ ચોસ લાઈ લે આટલા પૈસા
એ
હોનાની ચોહી.
ચોસ આ હોનાની બહેણી,
હા,
બહેણી લાવી બહેણી.
હોનાની બહેણી,
બહેન લાઈ
એ એ
હોનાની હોનાની
હોનાની હે.
આપણે તો કેવા સમજતા હતા, કેવા નીકળ્યા તો.
તાણી એટલે હોનાની
તમે
એ બતાવો કે આટલે
એટલે એ લાવો
તમે બે હું લાવો હડો.
લાવ લાવ.
તમે લાવો.
સોનાની બહેની એટલે સોના
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
એ એ એ એ
અલ્યા એ વચ્ચે શુક્લો સૂરજ ઉગાડે, તમે આવડી મોટી મોટી હસ્તીઓ ભેગી થઈ હોય કાં?
હોનાની બહેણી લાઈ, હોનાની.
હે,
હલવાય. હા, લેબુજી આયા છે. ઓન કને કીધું?
હા લેબુજી, હોનાની બહેણી.
કોને બની લાઈ?
ઉવે ઉવે ક્યાં દુનિયા આખી જોતી રહી જાય, આપ્યું ચાર હાથે, કટવા નથી દીધું બાદરજીન કોઈ વાતે.
સોનાની કે ચોય આટલો આટલો રૂપિયો ચોય લાવ્યો.
એટલે સાતસો રૂપિયાની બહેણી લાવી છે દૂધ ભરાવા. અને એમ મને ખબર નથી કે આવડું મોટું થઈ. આમ તો બે જણા કીધું હતું ને, આ તો કેટલું મોટું થઈ ગયું, હું હલવાઈ ગયો. હવે કરવું છે મારે જબરદસ્ત હલવાના હવે.
અલ્યા બાદરજી, ઉગાડો ઉગાડો જલ્દી, સુખનો સૂરજ ઉગાડો, અમી જોવા.
હા
અમે વાત જોઈને ઉભા, પણ આ ચારના ઉગાડે છે.
ઉગાડો ઉગાડો.
ઉગાડો ઉગાડો
હા, ઉગાડો.
ઉગાડો જો દેખલા.
ઉગાડો યાર, ઉગાડો યાર, ઉગાડો ઉગાડો.
અલા આ આ શું છે?
તમારા વાળી કરી.
બાદરજી, આ તો પેલા જેવું કહ્યું કે ખોદા પહાડ નીકળી ચૂહિયા.
હા,
અલે આ તો બહેણી છે.
ગટુજી, આ હોનું છે એમ?
મારા તો આવું મનમાં નતું કે આવડું મોટું થઈ જાય. હું કીધું આ તો ગમત કરું છું.
એ બાદરજી, ચી મકાન ઊનું છે અને તમે કીધું હોય કે આ બહેણી લાવી છે ને તો હું આવો તે ના મારે કોમ પૂરું કરીને આવો હવળે હવળે.
હા,
તો આમ ગટુજી બે કોમ કરતા,
કેરીઓ વેણતા હતા કેરીઓ,
એ એ ઓબળો ઓબળો ફોનમાં તમે એમ કહેતા હતા કે મેં પલંગમાં આરામ કરો છો અને કે ક્યારે વેણતા હતા, વાત કરો
ગટુજી આપણે બે કોમ નતા કરતા.
એ તો કોમ કરવું પડે હોય પછી બેઠે બેઠે કોઈ ખાવા ના હાલે.
છો.
એટલે એ બધું તો ઠીક છે, પણ સાતસો રૂપિયા બહેણી હારું કરીને તું આ ભલા ભૂલી ગયો હે?
શરમ આપી જોવે, શરમ તમને.
એટલા હારું ચા પાણી કરવાનું તો બોલાવતો તો આજ ખબર જ પડી.
ના ના, એવું નતું બાલાજી,
પણ
તો
એ તો બોલાવશે હટો એમ જ.
બાદરજી, આમાં તો હજુ તો ટપો પડતો નહીં, શું છે આ બધું?
હા
ટપ્પુ તો ની પડે આગળ કદી ની પડે ટપ્પુ. તમે વાત સાંભળો, આ બહેણી લાવી તો ચા પાણી કરાવવા ચમ બોલાયા?
હા,
હવે મેન વાત એટલે પડી એટલે કરાવો ના હવે કર્યા વાળી થા.
તો પછી ઓહો, આવડા આવડા મૂર્ખા છે એમ આપણા ઘરમાં. એક બહેણી હારું ક્યાં પોણી કરવા?
ઉએ ઉએ
એટલે બહેણી હારું કરીને ચા પાણી રાખ્યું અને એમાં માણસો ભૂલી ગયો.
હા
તમને કીધું તું
ઈ માણસો સાઈડમાં રાખો. હવે વન કહી દો ચા પાણી કરવા ચમ બોલાયા હતા.
ઘટેજી ઉભા રહો તમે ઘડે. હે આગેવાન તમે છો ને ગમના, તો તમને કીધું તું ચા પાણી નું?
હા હા, ના અમન તો ના કીધું હો.
તો આગેવાને નહીં કીધું, મને નહીં કીધું.
પછી
હા, હું કીધું તો ગટુજી.
ઉવે ઉવે મને કીધું તું.
ગટુજી કીધું છે, અમન
હા,
હા,
શું કીધું છે?
મને કીધું તું, હો કીધું
અરે પણ અમન નહીં કીધું કે તમને તો શું કીધું?
એટલે મને ખબર તો ના જ પડે, પણ આ તો બકો નીકળે બકો ખેતરમાંથી, તને ખબર જ પડી છે કે આ વાય આ વાય ઘેર આયા ધંધા આતર્યા.
હા, મને તાણે આને જ કીધું છે. ઓહો હો,
આ બકોની ક્યાં બાફી છે
તાણી
જી હા, એક બહેણી હાર કરીને તમે ચા પાણી રાખ્યું અને તમે જો ગાડી કે મોટું સાધન લાવ્યું હોય તો તમે આખું ગામ સંભાળો ને.
એટલે અમે હું હાલવાના મુક બે જણા હસી ગયા.
હા,
અમે એમને એમ ખાલી આ તો મજાક કરતા હતા, આ તો મોટું થઈ ગયું, મને ખબર જ નહીં રહી કેમ તેમ માણસો આયા ઓમથી આયા ઓમથી આયા, એ પ્રોબ્લેમ થયો.
અને એમાં પાછા તમે શું કરો, અમુક અમુક માણસોનું મેન મેન માણસોનું ભૂલી જ જાઓ. બલાને ના કીધું, આને ના કીધું.
તો પછી
મેન તો અમે બે જ.
ઓ તમે મેન છો.
ઓય
આવો
પણ હવે કોઈક આવું છે તમે પેલું કે
એટલે તમારે આ ધંધા જ ના કરો. સાતસો રૂપિયા બેડી હાર કરીને ચા પાણી બગાડ્યું અને તમારો ટાઈમ બગાડ્યો. આ તો કદાચ નર્વસ કોઈ હતો નહીં.
એ નરવા નહીં હો, માપે માપે માપે.
હા હા, અને હું એ કોમ જ જતો હતો, એ તો મને વાને કીધું, તાણે ખબર જ પડે.
એમ
મેં કીધું મારે જોવા જવું પડશે ચમચમનું છે આરી બધું, તાણે ખબર જ પડી. પણ તમે આવું ના કરો.
એ હવે નહીં કરાવો હડો.
તાણે તમે મોટું સાધન લાઈન કર્યા છે, આવું રાખો તો બે નંબરની વાત છે, પણ આ ખોટું પડે.
હે એમાં કેવું છે ખબર છે,
અરે મોટું થઈ ગયું હવે નહીં કરાવો.
હે
મોટું કદાચ તને મોટું સાધન લાવશે ને તો એ પેલા જોવા મેલો પછી જ હું આવ્યો.
ભાઈ બહેણી નીકળે તો
તાણી
અને તમે આ બહેણી કેમ લાવી છે હવે?
હું દૂધ ભરાવા લાવી.
હે આજ તો ઠીક છે, આજ તો બહેણી નીકળી હે, કાલ તપેલું નીકળે તો.
હા તો વાત સાચી છે.
મેલો
હા બહેણી કેમ?
હા, દૂધ દૂધ ભરાવા લાવી બહેણી.
હા તો બાલાજી દૂધ બરાબર લાવી છે એમ તો તમે સારી બેહો રાખો અને દૂધ ભરાવો.
હા હા
હો
હા.
તાણી જ પેલો વધારો આવશે.
હેડો.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.